પોરબંદરના રામધૂન મંદિર નજીક આવેલા જરવાવ વછરાજ મંદિર ખાતે મકર સંક્રાંતિ નિમિત્તે 2000થી વધુ પતંગોનો ખાસ શણગાર કરાયો હતો. આ દર્શનનો લાભ ભક્તોને તારીખ 22 જાન્યુઆરી સુધી લઈ શકશે.
પોરબંદરના રામધૂન મંદિર નજીક વર્ષો જૂનું જરવાવ વાછરા દાદાનું મંદિર આવેલું છે. હજારો લોકોના આસ્થાનું કેન્દ્ર એવા આ મંદિર ખાતે વિવિધ તહેવારોની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મકર સંક્રાંતિ નિમિત્તે અહીંના મિત્ર મંડળ દ્વારા મંદિર ખાતે 2000થી વધુ પતંગોના ખાસ શણગાર કરીને દર્શનનું આયોજન કરાયું હતું. મિત્ર મંડળના 12થી વધુ લોકોએ 8 કલાકથી વધુ સમયની જહેમત બાદ આ શૃંગાર દર્શન તૈયાર કર્યા હતા. આ દર્શનનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
મારું નામ બામણિયા ચિરાગ છે. આ વાછરડા મંદિર જરવાવ કોરીવાર પાસે આવેલું છે, રામધૂન ગલીવાળા. આ અમે લોકોએ 8 કલાકની મહેનતથી અમારા મિત્ર મંડળના 15-17 છોકરાઓ, બિપિનભાઈ જે આ મંદિરના સંચાલક છે, તેને આટલી બધી પતંગનું આયોજન, આટલી બધી પતંગનું આપણે ડેકોરેશન કર્યું છે. 8 કલાક લાગી છે આમાં. અને આ દર્શન 22 તારીખ સુધી કોઈ બી માણસ કરી શકશે. પછી આ દર્શન પૂરા થશે પછી આ બધી પતંગનું વિતરણ નાનકડા બાળકોને કરવામાં આવશે.
મારું નામ સોલંકી ભાવેશ છે. હું અહીંયા દરરોજ દર્શન કરવા આવું છું સવારે અને વાત્સલ્ય મિત્ર મંડળ તરફથી ખાસ મકર સંક્રાંતિ નિમિત્તે પતંગનું આયોજન કરેલું છે, તો મેં દર્શન પણ કરેલા છે અને બહુ સારું કર્યું છે. અને 17થી 18 મિત્ર મંડળના સભ્યોએ રાત 8થી 10 કલાક જેવી મહેનત કરીને શણગાર્યું છે.
મંદિર ખાતે પ્રથમ વખત જ આ પ્રકારના દર્શનનું આયોજન કરાયું છે, ત્યારે આ દર્શનનો લાભ ભક્તો તારીખ 22 જાન્યુઆરી સુધી લઈ શકશે. દર્શન બાદ આ પતંગોનું વિતરણ બાળકોમાં કરવામાં આવશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.